સાબરકાંઠાના તલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરસોલ ગામ પાસે, જ્યાં હરસોલ આઉટપોસ્ટ આવેલ છે, ત્યાં જેઠાજીના મુવાડા અને વસ્તાજીના મુવાડા ગામના રહીશો વચ્ચે મારામારીનો બનાવ બનેલો. તે સંદર્ભે બંને ફરિયાદીઓ, બંને પક્ષ તરફથી ફરિયાદ પોલીસ દ્વારા રજીસ્ટર કરવામાં આવેલ છે અને તેની તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે. આ જે બંને પક્ષ વચ્ચે મારામારી ચાલતી હતી અથવા થયેલી, તે દરમિયાન પોલીસને ખબર પડતા પોલીસ કર્મચારી ઇન્દ્રજીતસિંહ ત્યાં પહોંચી ગયેલા અને એમને છોડાવવા માટે વચ્ચે પડેલા. તેઓ સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હોવાથી સિવિલ યુનિફોર્મમાં હતા, એટલે આ જેઠાજીના મુવાડાના જે અન્ય આરોપીઓ છે તેમણે આ પોલીસ સાથે પણ ગડદાપાટુનો માર મારેલ છે અને એમની ફરજમાં રૂકાવટ કરેલ છે. આ બાબતે પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ચાલુ છે.
કયા જૂથ દ્વારા પોલીસને માર મારવામાં આવ્યો હતો?
મામલો હતો અને
જેઠાજીના મુવાડાના પક્ષના જે માણસો હતા તેઓ દ્વારા પોલીસ સાથે અસભ્ય વર્તન કરવામાં આવેલ હતું.
કેટલા વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ છે અને કેટલા લોકોની ધરપકડ અત્યારે હાલ કરવામાં આવી છે?
બંને જે વસ્તાજીના મુવાડાના ફરિયાદીએ ફરિયાદ આપેલ છે તેમાં કુલ 3 નામજોગ તથા અન્ય આઠેક માણસો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે અને બીજા પક્ષના 25એક માણસો વિરુદ્ધ.
ખાસ કરીને કયો મુદ્દો હતો આ બંને જૂથ વચ્ચે અથડામણ થવાનો?
આ બંને જૂથ વચ્ચે અથડામણ થવા માટે અગાઉ 3-4 દિવસ પહેલા અને પહેલા પણ ફરિયાદ એકબીજાના વિરુદ્ધ આપેલ હતી, તે બાબતે બનાવ બનવામાં આવેલ છે.
આરોપીની અરેસ્ટ કરવામાં આવે?
હાલ તપાસ ચાલુ છે, આરોપીઓની શોધખોળ ચાલુ છે.